હાલો દોસ્તો, આ છે પર્વનો ભાઈ. પર્વનો ભાઈ છે, નાનો ભાઈ. આ પર્વ છે. તાર નામ શું છે? ઓય, તાર નામ? દેવ્યમ. સરખો બેસી જા પેલા, સરખો બેસ, સરખો બેસી જા પેલા. બસ, હવે બોલ, તારું નામ શું છે? તું કેટલામું ભણી છો? હે? આ દોસ્તો, આ જો, આ છે ને, આ ગોગલિયો છે. આ ગોગડું બોલે છે. જો, કેવું ગોગડું બોલે છે, ગોગડીયો. બોલ, તું ક્યાં ભણવા જાશો તું? હે? કેવો? દોસ્તો, આ છોકરો બોલે એમાં તમે કોઈ સમજો છો? જો સમજતા હોય તો કોમેન્ટ કરી દો. જો, આ શું બોલે છે? સરખો બે બોલ. હું ક્યાં ભણવા જાશો તું? કેવું? બ્રાઇટર બી. એ શું કહે છે? બ્રાઇટર બી. હા, બ્રાઇટર બીમાં ભણવા જાય છે અને જુનિયરમાં જાય છે. જુનિયરમાં ને? હા, જુનિયરમાં. પેલા સરખો બેસ, સરખો બેસ પેલા. બસ, હવે બોલ, ત્યાં તને શું શીખવાડે છે? હે? એ હું <laughs> ગોગડીયો. બોલ, પછી? સરખો બે પેલા. હે? પછી? હે? પછી? હે? હે? એટલે સરખું બોલ, બરોબર, વ્યવસ્થિત, વ્યવસ્થિત બોલવાનું. ત્યાં તને એમ બોલાવે છે? ત્યાં તને ટીચર શું બોલાવે છે? જો, આ છોકરો છે ને, આ છોકરો છે ને, એ સીધો બેહતો જ નથી. જો, એ આમ કૂદકા માર્યા જ કરે છે. જો, એને મોઢું કેમ કરે, જો. સરખું વ્યવસ્થિત બોલાય. આમ જો, કેવું મોઢું કરે છે, જો.
ગામ?
આપણું ગામ કયું? હે?
તાલુકો?
લાતી.
પપ્પાનું નામ?
હા, તમે ક્યાં રહો છો? બી બિલ્ડિંગમાં.
પછી તમારી સોસાયટીનું નામ?
સોસાયટીનું નામ શું? હા. તારું નામ શું? દેવ્યમ. પછી તો ભણવા જાશો ત્યાં ટીચરનું નામ શું છે? હે? ટીચરનું નામ શું છે?
હે? ટીચરનું, મેમનું નામ. તમારે મેમનું નામ શું છે? નથી ખબર? લ્યો, આ તોકલાને એના મેમનું નામ નથી ખબર. જો, એનું નામ નથી ખબર એવું કહે છે. જોઈ જો, આ બરોબર છે ને ભાઈ? આ બરોબર બોલતો નથી, આ છે ગોગડીયો દોદલિયો. કમેન્ટમાં લખી દેજો કે મિત્રોને કે તો હરખું બોલ, વ્યવસ્થિત બોલ.
શેર કરજો, કરજો, સબસ્ક્રાઇબ કરજો કે.
હરખું બોલ. આમ કે.
શેર કરજો.
જો, આ છોકરો શું કહે છે? તેલ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. આ છોકરો ગોગલિયો છે અને ગોગડું બોલે છે. જો, thank you.